ગુજરાતમાં કાળઝાળ ગરમીના દિવસો શરૂ થઈ ગયા છે. હાલ ગુજરાતના અનેક શહેરો આગની જેમ શેકાતા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર ગુજરાતના ચૌદ શહેરોમાં ગરમીનો પારો છત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે, તો પાંચ શહેરોમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને તેથી વધુ નોંધાયું છે. આડત્રીસ ડિગ્રી સાથે નલિયા સૌથી વધુ ગરમ શહેર રહ્યું છે. રાજ્યમાં કાળઝાળ ગરમી આવી ગઈ છે. રાજ્યના તમામ શહેરોમાં તાપમાન ઉંચકાયું છે. રાજ્યમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. તો શિયાળામાં સૌથી વધુ ઠંડુ રહેતું કચ્છનું નલિયા શહેર ઉનાળામાં સૌથી વધુ ગરમ હોય છે. ગુજરાતમાં સૌથી વધુ તાપમાન નલિયામાં સૌથી વધુ આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આંકડા અનુસાર રાજ્યના ચૌદ શહેરોમાં તાપમાન છત્રીસ ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં તાપમાન છત્રીસ પોઈન્ટ એક ડિગ્રી પર નોંધાયું છે. રાજ્યમાં હજુ પણ તાપમાન ઉંચકાવવાની આગાહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.